અમદાવાદના નિકોલમાં તોડકાંડ કેસમાં કોન્સ્ટેબલની ધરપકડ. હેડ કોન્સ્ટેબલ નાગજી શંકર ચૌધરીની પોલીસે કરી ધરપકડ. દોઢ મહિના અગાઉ વેપારીને રોકીને પડાવ્યા હતા 5 લાખ. દાસ્તાન સર્કલ પાસે વેપારીને રોકીને પડાવ્યા હતા રૂપિયા. 3 ટીઆરબી જવાન અને એક હેડ કોન્સ્ટેબલ સામેલ હતા આ તોડકાંડમાં. અગાઉ ટીઆરબી રાજેશ પટણી, વિશાલ પટણીની કરાઈ હતી ધરપકડ. આરોપી નાગજીભાઈ ચૌધરી 2 દિવસના રિમાન્ડ ઉપર. ઘટના સમયે હેડ કોન્સ્ટેબલ નાગજી ચૌધરી સ્થળ ઉપર હાજર હતા.
જે પોલીસ કર્મચારી છે નાગજીભાઈ, એ જ્યાં બનાવ બન્યો એ દિવસે ત્યાં સ્થળ ઉપર હાજર હતા અને એમની સૂચના મુજબ જે ટીઆરબીના કર્મચારીઓ છે એ કામગીરી કરતા હતા, તેમજ ગાડીઓને રોકીને પૂછપરછ કરતા હતા. અને જે ગાડી, જે વેપારીની ગાડી રોકવામાં આવેલી હતી, એમની સૂચનાથી જ રોકવામાં આવેલી હતી અને ત્યારબાદ એને ત્યાં આગળ જે ટ્રાફિક પોલીસ સ્ટેશનની ચોકી છે, ચોકીમાં જઈને એ લોકો જોડે આ તમામ પ્રકારના વ્યવહાર કરવામાં આવેલા હતા. જે એકાઉન્ટ હતું એમાં અલગ અલગ એકાઉન્ટની ડિટેલ્સ અમે મંગાવેલી છે. એમાં એક એકાઉન્ટમાંથી અન્ય એકાઉન્ટમાં કે વારાફરતી એકાઉન્ટ ટ્રાન્સફર થાય છે. એ આખા જે એકાઉન્ટની, આખા એકાઉન્ટની લિંક અમે સેટઅપ કરેલી છે. જે પર્ટિક્યુલર આ મુદ્દામાલ હતો કે ભાઈ 5,81,000નો, એની લોકો વચ્ચે કોઈ હજુ સુધી વહેંચણી થયેલી ન હતી અને થોડા સમય બાદ જ આ ફરિયાદ નોંધાતા એ લોકો તમામ ફરાર થઈ ગયા હતા અને એકબીજાને મળ્યા ન હતા.